બિલ્ડિંગ ખાલી કરો. ગંભીર બ્રિજ દુર્ઘટના બાદ પ્રશાસન હરકતમાં આવ્યું છે અને વડોદરા શહેરમાં આવેલી સોથી પણ વધુ કચેરીઓને વીસ દિવસમાં ખાલી કરવાનો આદેશ કર્યો. નર્મદા ભવન અને કુબેર ભવન જર્જરિત થયું હોવાને લઈને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ કરતા તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દોડતા થયા. જો કે કોઈ પણ પ્રકારના સંકલન વચ્ચે સરકારી કચેરીઓ ખાલી કરવાનો હુકમ કરાતા જ અરજદારો મુકાઈ ગયા છે મુશ્કેલીમાં. શું થઈ રહ્યું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સતત નાગરિકોથી વ્યસ્ત રહેતું આ છે વડોદરા શહેરમાં આવેલ નર્મદા ભવન અને કુબેર ભવન, જેને જમીનદોસ્ત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાલીસથી પિસ્તાલીસ સરકારી ઓફિસ ધરાવતા નર્મદા ભવન અને કુબેર ભવનમાં રેટ્રો ફિટિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. આ બંને ભવનમાં આવેલી સો જેટલી ઓફિસોને વીસ દિવસમાં ખાલી કરવા માટે પીડબ્લ્યુડી વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. બીજી તરફ વડોદરામાં પ્રથમ બનેલું આઠ માળનું નર્મદા ભવન રૂપિયા સો કરોડના ખર્ચે નવું બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે જનસેવા કેન્દ્ર, ડેપ્યુટી કલેક્ટર કચેરી, સ્ટેમ્પ ડ્યુટી કચેરી, સમાજ સુધારણા કચેરી, જીએસટી ઓફિસ, ખાણ ખનીજ વિભાગની ઓફિસ ઉપરાંત સબ રજિસ્ટ્રારની ઓફિસને ખાલી કરવાનો આદેશ આપ્યો છે.
અમને નોટિસ મળી છે જે ટ્વેન્ટી ડેઝની અંદર અમને આ ઓફિસ ખાલી કરવાનું કીધું છે. જે બી અમારો સામાન છે એને શિફ્ટ કરવાનું કીધું છે અને આગળ અમને ક્યાં ઓફિસ આપે છે એની હજુ જાણકારી નથી, પણ એ ટૂંક સમયમાં અમને કહી દેશે કે અમારે ક્યાં શિફ્ટ થવાનું છે. પણ એ ડ્યુરેશનમાં જે વીસ દિવસનો ટાઈમ આપ્યો છે એમાં ઓફિસ શિફ્ટ કરવાનું છે.
જર્જરિત ઇમારતના સ્લેબમાંથી સળિયા દેખાઈ રહ્યા છે, તો અનેક જગ્યાએ સ્લેબમાંથી પોપડા પડ્યા છે. એક બે નહીં પરંતુ તમામ ફ્લોરની હાલત જર્જરિત છે. આરએનબી વિભાગે બિલ્ડિંગની તપાસ કર્યા બાદ જર્જરિત હોવાનું સાબિત થતાં હવે આખી ઇમારત ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો કે આ તમામ કચેરીઓ ક્યાં ક્યાં શિફ્ટ કરવામાં આવશે તેનો હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, જેને લઈને અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે.
એ તો સમગ્ર લોકોનું હિત ઈચ્છતા હોય તો એ રીતે કરવું જ પડે, પણ ટાઈમ લિમિટ કદાચ વધારવી પડે. ઇમિડિયેટ આટલી બધી ઓફિસો ખાલી ન થાય અને પ્રશાસનને પણ એ વિચારવું પડે કે આટલી બધી ઓફિસો ક્યાં શિફ્ટ કરવી તાત્કાલિક, બરાબર કરવું.
કારણ કે બે જગ્યાએ કહેવામાં આવ્યું છે, નર્મદા ભવન અને કુબેર ભવન, બંને બિલ્ડિંગો ખાલી કરવામાં કીધું.
જે તે બિલ્ડિંગ એઝ એ એન્જિનિયરના રિપોર્ટ પ્રમાણે જો એમ લાગતું હોય કે આ જોખમી છે તો એ કરવી જ જોઈએ.
વીસ દિવસમાં આ ઇમારતો ખાલી તો કરવામાં આવશે, પરંતુ આ તમામ કચેરીઓ કઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવશે તે અંગે હજી સુધી કોઈ નક્કર જાણકારી આપી નથી. ત્યારે આ કચેરીમાં આવતા અરજદારોને આગામી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. Ravi Agrawal, Zee Media, Vadodara.